નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા liludi dharti પ્રકરણ એક ભાગ એક જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મૃત્યુનું જીવન. હેતળ માતાના વહાલસોયા ખોળામાં અણસમજુ બાળક પોતાની સલામતીની અખૂટ શ્રદ્ધા સાથે ઊંઘતું હોય એમ ગરવા ગિરનારની ગોદમાં લપાઈને ગુંદાસર ગામ પડ્યું હતું. માતાની છત્ર છાયા તળે બાળક નિશ્ચિત બની રહે એમ આ નાનકડું ગામડું પણ ગિરનારની છાયામાં સ્વાભાવિક નિશ્ચયપણું અનુભવતું હતું. સૂરજ દાદા જ્યારે ડુંગરની પેલી બાજુએ હોય ત્યારે આ બાજુએ દસ વીસ ગામો ઉપર ગિરનારનો છાંયડો પથરાતો અને આ ગામો ઉપર ડુંગરની ત્રીજી ટૂંકે બિરાજતા અંબા માતાની અમી નજર છે એવી વ્યાપક માન્યતા હતી. આવી કાવ્યમય માન્યતાને અંધશ્રદ્ધા ગણીને છેક ઉવેખવા જેવી પણ નહોતી. કાળે ઉનાળે પણ જે નદીના મીઠા મોધ પાણી સુકાતા નહોતા, જેનો પ્રવાહ ક્ષીણકાય થવા છતાં સાવ કપાઈ જતો નહોતો, એ ઓજતને કાંઠે વસેલા આ ગામના જીવન વહેણ પણ ઓજતના વહેણ જોડે વણાઈ ગયા હતા. ભર ચોમાસે બે કાંઠે થઈને ધૂંધવતી ઓજત અનોખી નવોઢા જેવી મદમસ્ત હોય. શિયાળે એની ચાલ પ્રગલ્ભા જેવી શાંત હોય. ચૈતર વૈશાખે એનું વાર્ધક્ય વિગલિત વહેણ સાવ ક્ષીણ થઈને એક તરફને કાંઠે નાનકડા ખળખળિયાની જેમ વહેતું હોય. પણ આ વત્સલ નદી પોતાને કાંઠે વસતા પરિવારનું તો યથાશક્તિ પોષણ કરતી જ રહી. ગુંદાસર ગામ ઓજતનો આવો જ એક પરિવાર હતો. નદીને કાંઠે કાંઠે પથરાયેલા એના ખેતરવાડી બારેય મહિના લીલા કુજાર જેવા લહેરાતા. ગામના તેમજ વાડીપડાના બધા જ કૂવાઓની સરવણીઓ ઓજતમાંથી આવતી હતી. સાચા તળ ધરાવનાર આ કૂવાઓના પાણી ચોમાસામાં આપમેળે જ અચાર હાથ ઊંચા ચડી જતા. કાળ દુકાળે પાણી ઊંડા જાય અને બબ્બે વરસના સાંધણ પણ ટૂંકા પડતા લાગે ત્યારે કૂવામાં હાથ જેટલું ખોદકામ કરતાં સાચા તળમાંથી હોબેસ પાતળ ફુવારા ફૂટતા ને સુકાતા વાડીપડા વળી પાછા લીલાછમ બનીને લહેરાઈ ઉઠતા. જેવી મીઠાશ ઓજતના પાણીમાં હતી એવી જ મીઠાશ અહીંના માણસોમાં હતી. ધરતીમાં રસકસ હતો તેથી એના છોરુઓના મન પણ માયા મમતાથી હર્યાભર્યા રહેતા. અલબત્ત કવિચિત ક્યાંક ક્યાંક ફૂટ કપટ દેખાતું, પણ એકંદરે અહીંનો માનવ સમુદાય સદાચારી, પાપભીરુ, અને ધર્મપરાયણ હતો. વળી રેલગાડીની રેલ હજી સુધી ગુંદાસરના પાદર સુધી પહોંચી શકી નહોતી એ હકીકત ગામના વેપારજળના વિકાસમાં મોટી અગવડરૂપ હોવા છતાં ગુંદાસરની અસલિયત જાળવી રાખવામાં એક આડકતરી સગવડ સમી પણ બની રહેલી. આ ગામ કોઈ ઇજનેરના નકશાની નીપજ નહોતી. એ તો વૃક્ષની જેમ કશા જ આયોજન વિના શેરવળ પણ વસ્યું હતું અને વિકસ્યું હતું. આજથી ત્રણસો વરસ પહેલાં ગુંદાસરને ટોંડલે પહેલું વહેલું તોરણ આહીરોએ બાંધેલું એ ગરાસિયાઓએ. એ બાબતમાં એ બંને કોમોના બારોટો વચ્ચેનો ઝઘડો હજી સુધી પત્યો નથી, પણ વર્તમાન સ્થિતિ જોતાં એમ કહી શકાય કે ખેડૂતોએ જ હાડા જેવું ગામ વસાવ્યું છે અને વિકસાવ્યું છે. ગાડામાર્ગે અહીં આવનારને ગુંદાસરનું પહેલું વહેલું દર્શન તો દૂરથી દેખાતા સ્મશાનના કાળાભઠ્ઠા સાપરાનું જ થતું. ગામ આખાના ગારમાટીના ખોરડા ઉપર સવા કુંભારે ગામને જ નિભાડે પકવેલા દેશી નળિયા પથર્યા હતા. એમાં આ સ્મશાનના કોરુગેટેડ પતરાં બહુ કંડળા લાગતા હતા. પણ એની પાછળ નાનો સરખો ઇતિહાસ હતો. દાયકાઓથી અહીં ઓજતને કાંઠે એક ખુલ્લા ઓટલા ઉપર મૃતદેહોની અંત્યેષ્ટિક્રિયા થતી. એવામાં મુંબઈના એક વેપારી અહીં સતી માતાના થાનક સમક્ષ કશીક બાધા આખડી છોડવા આવેલા અને એ દરમિયાન ભર ચોમાસે અકસ્માત એમનાં પત્નીનું અવસાન થયેલું. એ દિવસોમાં ગુંદાસર ઉપર બારેય મેઘ ખાખા થયા હતા. આઠ આઠ દિવસથી વરસાદની હેલી હતી. પેલા શેઠાણીના શબને ત્રણ દિવસ સુધી અગ્નિદાહ દઈ શકાયો નહીં. એથી શેઠને બેવડો આઘાત લાગ્યો. એમણે ગામની આ અગવડ ટાળવા તથા મૃત પત્નીનું સ્મરણ જાળવવા માટે છેક મુંબઈથી સાધન સરંજામ મંગાવીને સ્મશાનના ખુલ્લા ઓટલા ઉપર આ છાપરી બંધાવેલી. મડદાની દેહી પ્રગટે ને એમાં અધ અધ ખાડી લાકડાં ઓરાય ત્યારે એની અગનજ્વાળા કોઈ કોઈ વાર તો ઊંચી છાપરીને આંબી જતી. વર્ષોથી આવા અગનતાપ ઝીલી ઝીલીને હવે તો આ છાપરી પણ જીર્ણશીર્ણ થવા આવી હતી. પણ એનો જીર્ણોદ્ધાર કરાવે એવો સુખી ગૃહસ્થ ગુંદાસરને હજી સાંપડ્યો નહોતો. જીર્ણોદ્ધાર માગતું આવું જ એક બીજું સ્થાપત્ય હતું ભૂતેશ્વરના શિવાલયનું. નદીને ઉવારી ઊભેલા શિવાલયની જોડે જમીન પણ સંકળાયેલી હતી. તેથી લોકો એને ભૂતેશ્વરની વાડી તરીકે ઓળખતા. આ સ્થાનક તથા વાડીની જમીન ઉપર આજે ઈશ્વરીગીરી નામના એક અતીત વારસાહક ભોગવતા હતા. તેઓ સઘળા શિવ નિર્માલ્ય ચોખા સોપારી ઉપર અબાધિત અધિકાર ધરાવતા હતા, પણ દાયકાઓથી લૂણું ખાઈ ખાઈને જર્જરિત થઈ ગયેલા દેવાલયના જીર્ણોદ્ધાર માટે તો ભોળાનાથ તો કોઈ ભાવિક ભગતની રાહ જોઈ રહ્યા હતા. વાડીમાં ત્રણ ચાર એક ઢાળિયા ઓરડા હતા. એ બાવા સાધુઓ માટેની ધરમશાળા તરીકે વપરાતા અને ગુંદાસર ગામને સદભાગ્યે અહીં દર પૂનમે અને અમાસની રાતે ભજન જામે ત્યારે માર્ગી બાવાઓની બે ચાર મૂર્તિઓ તો હાજર થઈ જ જતી. શિવાલયને ચાતરીને જરા આગળ વધીએ એટલે હનુમાન દેરી આવે. દેરીની બાજુમાં ગામના રક્ષક ખેતરપાળનું થાનક અને ખેતરપાળની થોડે સુરોપુરો દેખાય. સુરાપુરાની પડખે થોડા સિંદૂરરંગિયા પાળિયા ઊભા છે. વચ્ચે મેલડીનું સ્થાન છે. અહીંથી ગામની શરૂઆત થઈ ગઈ એમ ગણી શકાય, કેમ કે એ પાળિયાઓની નજીકમાં જ દેરાણી જેઠાણીની વાવનો પિયાવો છે. સવારને પહોરે અહીં વીસ વીસ ગરડીઓ ઉપર પાણીના બેડા ધમધમ સિંચાતા હોય. પિયાવે ઊભા ઊભા સામે ગામના જીર્ણ કિલ્લાનો કોઠો દેખાય છે. આ કોઠાની બાજુમાં જ ગામઝાપો છે. ત્યાં ધોળે દિવસે પણ કસમપસાઈયા તો ખાટલો ઢાળીને ઊંઘતા પડ્યા હોય. આ ઓતરાદે ઝાપેથી દખણાદા ઝાપા સુધી પહોંચેલી એટલે ગુંદાસર ગામનો મુખ્ય રાજમાર્ગ વળોટી ગયો એમ કહી શકાય. આરંભમાં ગોપાલક આહીરોના ખોડા આવે, પછી વાણિયા વેપારીઓના પાકા પથ્થરની બાંધેલી ત્રણ ચાર મેડીઓ દેખાય. પછી ખેડૂતોના ગારમાટી લીપેલા ખોડા અને એ પછી ગરાસિયાઓની દરબારગઢની પછવાડે કડિયા કુંભાર, ઘાંચી મોચી, વસાયતાઓ વગેરેની વસાહત આવે. નાનકડા ગામના નાનકડા અર્થતંત્રમાં આવશ્યક ગણાય એ અઢારેયે વર્ણના એક બે ઘર તો અહીં મળી જ જાય. દખણાદા ઝાપાની બહાર ઢેઢવાડો, એનાથી જરા દૂર ચમારકુંડ અને છેક છેડે કબ્રસ્તાન સુધી પહોંચો એટલે આખુંયે ગુંદાસર ગામ પગે તળે નીકળી ગયું એમ કહી શકાય. આમ ઉગમણે મસાણ ખડી ને આથમણે કબ્રસ્તાન એમ મૃત્યુના બે પ્રતીકોની વચ્ચે ગુંદાસરનું જીવન પાંગરતું હતું. એ જીવનમાં ઝાકમઝાળ એ ઝલક જેવું બહુ નહોતું, બલકે એકવિધતા અને શુષ્કતા ઠાસોઠાસ ભરી હતી. કવિતાને બદલે કાળી મજૂરીની એ જિંદગી હતી. ખેડૂતો અને અન્ય શ્રમજીવીઓ તો જાતતોડ પરિશ્રમ કરીને પેટીયું રળતા, પણ પારકી મહેનત પર માલેતું જાળ બનાવનાર વેપારીઓએ પણ અહીં પેટગુજારા માટે પરસેવો પાડવો પડતો.
આ શ્રમજીવનની યાંત્રિક જેવી ઘટમાળમાં જન્મ અને મૃત્યુ સિવાય ધ્યાન ખેંચે એવી ઘટનાઓ બહુ ઓછી બનતી. વરસ ઉપર વરસ અને દાયકા ઉપર દાયકા વીતતા જતા અને જિંદગીની એવી ને એવી રફતાર ચાલ્યા કરતી. આ રૂઢ થઈ ગયેલી રફતારમાં માત્ર વાર પરબે એકાદ દિવસ થોડું વૈવિધ્ય આવી જતું. એકરંગી જીવનપટમાં આનંદ-ઉત્સવના થોડાક છાંટણા છટાઈ જતા અને ફરી એની એ જ ઘાટમાળ ચાલવા માંડતી. આજે આવું એક નાનકડું પરબ હતું. ભીમ અગિયારસનો દિવસ હતો. આ તહેવાર મુખ્યત્વે ખેડૂતો અને વસાયતા શ્રમજીવીઓનો હોવાથી આખું ગુંદાસર આની ઉજવણીમાં સામેલ થયું હતું. ખેડૂતો તો આમેય હવે ખેતરમાં નવી વાવણી માટેના વરસાદની રાહ જોતા નવરા બેઠા હતા, પણ વાડીપડામાંય આજે કોઈએ કોસ જોડ્યા નહોતા. કારીગર વર્ગ આજે દુકાન ઉઘાડી નહોતી. મૂલી મજૂર કોઈ દાંડી કરવા ગયા નહોતા. ગામ આખાએ આજે ભીમ અગિયારસનો આગતો પાળ્યો હતો. તેથી જ ગીધા લુહારની હાટડીમાં આજે હટકેઠઠ ઘરાકી જામી હતી. વાર પરબે જ ઘીનો સ્વાદ ચાખી શકનાર લોકો આજે પાશેર દોઢ પાશેર જોખવા જતા હતા. મોટેરાઓને અગિયારસનો ઉપવાસ હતો છતાં બારેય મહિના જુવાર બાજરા પર જ ગુજારો કરનાર ગરીબ માણસો આજે બાળકો માટે મીઠું ધાન રાંધવા માટે પાલી બે પાલી ઘઉંનો ખર્ચ કરી શકતા હતા. કાંટાની કડીઓ ચડાવીને ઓછું જોખવામાં ઉસ્તાદ ગણાતા ગીધાના ગલ્લામાં આજે બેભેસ વકરો થઈ રહ્યો હતો. પણ ગીધાની હાટડીમાં રોકડે વેપાર કરતાં વધારે વળતરવાળાને વધારે કરકસરવાળો ધંધો તો બીજો હતો. આજે ઘેર ઘેરથી ટાબરિયા છોકરા ખાઈમાં દાણા ભરી ભરીને આવતા હતા અને બદલામાં ધીકાકાકાની હાટડીમાંથી ખાંડના ગોળી પાચિકા ખરીદી જતા હતા. કોઈની ખાઈમાં ઘઉં, કોઈની ખાઈમાં જુવાર, કોઈની ખાઈમાં મગફળી. ગીધા માટે આ સાટાપાટાના ધંધામાં બાર હજાર લાખની પોણ પડે એમ હતી. બાળકો આડેખોભે પાચિકા જેવો બાજરો આપે કે પારેવાની આંખ જેવા જુવારના દાણાનો ઢગલો કરે. એના બદલામાં આ લુચ્ચો લુહાણો કસી કસીને ધૂળ-રાખ જેવી પીપરમેન્ટના બે-ચાર ગાળા ગણી દેતો હતો. કોઈને જ જાપાનીઝ રબરનું કૂંગળું આપતો હતો તો કોઈના હાથમાં રંગીન કાગળનું ફેરકણું કે પાવો મૂકતો હતો. પણ બાળકોને કે એમના વાલીઓને આવી છેતરપિંડીનો રંજ નહોતો, કેમકે આજે સરપમા પરબનો દિવસ હતો.
ગીધા લુહારની હાટડી જેવી જ ગીર્દી અત્યારે રઘા ગોરની હોટલમાં જામી હતી. આ રઘા ગોરના તેમજ તેમની હોટલના બંને ઇતિહાસ રંગીન હતા. આજે તો રઘો ગોર આધેડ અવસ્થાએ પહોંચી ગયો છે, પણ એની જુવાની જેમણે જોયેલી એ ઘરડાઓ કહે છે કે આ બ્રાહ્મણ જુવાને ગામ આખાનો તોબાહો પોકારાવેલી. રઘાને નાનપણથી જ ગુંદાસરના ગામધણીના ફટિયાઓ જોડે ભાઈબંધી, ને નિશાળે ભણવા જવાને બદલે વોકળાને નેડમાં દફતર પાટી સંતાડીને ગરાસિયાના છોકરાઓ જોડે સીમમાં ગોફણને ઘાઈ હોલા પારેવા પાડતા શીખી ગયેલો અને આ નિશાનબાજીમાં એણે પ્રગતિ પણ ઝડપભેર કરી નાખેલી. એની ગોફણમાંનો કાંકરો પક્ષીઓને વીંધવાને બદલે કવિચિત જુવાન પાણિયારીના બેડા ઉપર પણ જઈ પડતો અને બદલામાં એ ઝરૂખા હાથની બે ચાર અડભોત પણ ખાઈ બેસતો. નિશાનબાજ રઘો ધીમે ધીમે ગરાસિયા ભાઈબંધની મદદથી હોલ્લા પરેવામાંથી પ્રગતિ કરીને સસલા ગુંડતો થઈ ગયેલો અને આ કામમાં એ હોશિયાર તો એવો જ પોતે કરેલા શિકારના અવશેષોને પણ આ ગામલોકોની નજરે ચડવા દેતો નહીં. સીમમાં ને સીમમાં આ તોફાની ટોળી પોતાના શિકારને શેકીને આરોગી જતી. અને એમાં જ એક વાર રઘાની કબબકતી બેઠેલી. ગામના અગ્રણી વિપ્રો ઉપર ગામડે ચોરાસી જમવા ગયેલા. પાછા વળતાં એમણે ગુંદાસરની સીમમાં એક નેડ તળે ભર ઉનાળે તાપણું જોયું અને તપાસ કરી તો રઘો અને એના ભાઈબંધો તાજા જ વઘારેલા સસલાની જયાફત ઉડાડતા હતા. સ્ત્રી વર્ગમાં રોયા રઘાનું બિરુદ પામેલો અને ગામ આખામાં બારડી રઘલા તરીકે જાણીતા થયેલો આ બ્રાહ્મણપુત્ર તે દિવસથી નાત બહાર બન્યો. નાતમાંથી એ નીકળી ગયો એટલું જ નહીં, ગામ આખામાં એ લગભગ બહિષ્કૃત બની ગયો. પણ આવા બહિષ્કારથી નાસીપાસ થાય તો એ રઘો શાનો? એમણે જાણે કે ગામ ઉપર વેર વાળતા જ એક સુથારણને ભોળવી અને એને આફ્રિકા ભગાડી ગયો. પૂરા વીસ વર્ષ સુધી એ આફ્રિકાના જંગલોમાં વસ્યો. વાતો આવતી કે રઘો હીરામાણેકની ખાણમાં કામ કરે છે. ઉડતા વાવડ સંભળાવતા કે રઘો સીદી ગુલામના વેપારમાં ધંધાલું કરે છે. બે દાયકા સુધી રઘાએ ત્યાં શું કર્યું, પેલી સુથારણનું શું થયું એ બધી જ વાતો આજ સુધી ગોપિત જ રહેવા પામી છે. પણ જુવાનીની વીતી ગયા પછી જતી જિંદગીએ એણે ગુંદાસરની સીમ સાંભળી અને એ પાછો આવ્યો અને પાછા આવીને એણે ગામના ચોકમાં જ અંબાભવાની હોટલનું પાટિયું મારી દીધેલું.
રગાએ હોટલનો નોરો પણ બરોબર જોઈ કરાવીને નક્કી કર્યો હતો. પાણી શેઢાને માર્ગે બરોબર નાકું વાળીને અંબા ભવાની જાણે કે આડી પડી હતી. એક એક પણિયારીએ અહીંથી પસાર થવું જ પડે. કદાચ એમને નજરમાં રાખીને જ હોટલમાં જે થાળી વાજું દાખલ કરેલું એમાં પહેલવહેલ રેકર્ડ ભારી બેડાને હું તો નાજુકડી નારની વસાવી હતી. ઊગતા સૂરજના કિરણોમાં ઈંધણોડી પર ઝગમગતા બેડાની હેલ મૂકીને ગામની જુવાન વહુ દીકરીઓ અંબા ભવાનીના ઉંબરા પાસેથી પસાર થાય ત્યારે આ ભારી બેડાનું ગાયન સાંભળીને ગૃહિણીઓ તો નીચું જોઈ જતી, જવાન વહુવારીઓ મનમાં મલકાઈ જતી, તો કોઈ નવસવી પરણીને આવેલી કે પરણ્યા વિના રહી ગયેલી નટખટ યુવતીઓ આંખ પણ ઉલાળતી હતી. પરિણામે રગાની હોટલમાં બમણી ઘરાકી જામતી. આજે ઉત્સવનો દિવસ હોવાથી અંબા ભવાનીમાં ઊભવાની પણ જગ્યા નહોતી. અધજાજરો ઉંબરો રોકીને ગોઠવાયેલા તખ્તે તાઉસ જેવા થડા ઉપર આહોનિશ એક માત્ર પંજિયાભર જ રહેતા રગા ગોરની પરસુદીના પીંડા જેવી આદોતરી કાયા ખડકાઈને પડી હતી. આફ્રિકાથી આવ્યા બાદ રઘો એવો તો એદી ને બેઠાડુ થઈ ગયો હતો કે દિવસ આખો થડે બેઠે બેઠે બોકડાની જેમ તેમ તમાકુવાળાં પાન ચાવ્યે રાખતો ને થડાની માળિયાવાળા ખૂણામાં જ દર પાંચ પાંચ મિનિટે કોગળાભર પિચકારી ઉપર પિચકારી માર્યા કરતો. અંબા ભવાનીનો આરંભ થયો ત્યારે એ માંડણીવાળી ભીંતે ઉપર દુકાનમાં કોઈએ ગંદકી કરવી નહીંની સૂચનાવાળી એક તકતી ટાંગવામાં આવેલી. પણ હવે રઘાના જ સ્વમુખેથી વહેતી પાનની હજારો પિચકારીઓના પ્રવાહીએ એ આખી ભીંતને એવી તો લાલભડક રંગે રંગી નાખી હતી કે પેલી તકતીમાંનું લખાણ જ ઉકેલી શકાતું નહોતું. આજે મોટી અગિયારસનો અખતો હોવાથી એટલો હટકેઠક્કે ભરાઈ ગયો હતી. કડિયા કારીગરો નવા જ રંગાવેલા ફેટા બાંધીને આવ્યા હતા. કોઈ કોઈ ઘરાકોએ તો બળકિયા રંગના જાપાનીઝ તાફેટાના જાકીટ ચડાવ્યા હતા. ખેડૂતોએ નવા પાણો પરના કળકળતા કેડિયા પહેર્યા હતા. ઝટ જાવો ચંદર હાર લાવો ની રેકોર્ડ ઉપર સંગીતરસિક ઘરાકો ડોલી રહ્યા હતા. ત્યાં ચગચગતા બૂટને ચડચમ ચડચમ બોલાવતો એક અલ્લડ જુવાન હોટલમાં પ્રવેશ્યો. ઉંમરમાં તો એ હજી લબ્બરમૂછિયો. મિત્રો, બીજો ભાગ આગળના એપિસોડમાં જોઈશું. Thanks for watching. Please subscribe my channel. Thank you.